નમસ્કાર, મારી Manjula salani official ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. ગુજરાતમાં અત્યારે દારૂના ખૂબ મોટું વધતું પ્રમાણ આપણે જોઈ રહ્યા છીએ. ગુજરાતમાં હવે દારૂ ઠેર ઠેર વેચાવા માંડ્યો છે અને ખુલ્લેઆમ તેની ખબર પડી રહી છે. ખુલ્લેઆમ દારૂ વેચાય છે અને તેમાં પોલીસોની પણ હાજરી હોય છે. ગુજરાતમાં દારૂની પાર્ટીઓ થાય છે. ગુજરાતમાં પોલીસો દારૂ પીવે છે, દારૂ પી અને નાના બાળકોને કચડી નાખે છે. આવું આપણે જોઈ ચૂક્યા છીએ. તેના કારણે હવે રાજ્ય સરકાર રોષે ભરાઈ રહી છે. પરંતુ આ રોષે ભરાવા કરતા જો કડક પગલાં લેવામાં આવે ને કડક પગલાં લેવામાં આવે અને આ જે આવી રીતે દારૂ વેચાઈ રહ્યો છે તે દારૂબંધી કરાવવામાં આવે તો સારું કહેવાય. કારણ કે અત્યારે પોલીસોને લાગે છે કે ખાલી સરકાર બોલશે, આપણે જેમ કરતા હોઈએ તેમ કરવાનું છે. અને આપણે જોઈએ છીએ કે પોલીસો પણ હવે કેટલી વખત દારૂ પીએ તેવા કિસ્સો આપણી સમક્ષ આવી ચૂક્યા છે. આના કારણે હવે કડકમાં કડક અને સજાગ પગલાં લેવાની જરૂર છે. ત્યારે એક અત્યારે એવી ઘટના આવી કે જે જોઈને આપણે હચમચી જ જશું અને ખરેખર આપણે તેની કલ્પના પણ ન કરી હોય. કારણ કે અત્યારે એક રાજસ્થાનની ટ્રક આવતું હતું ને તેમાં મહીસાગર જિલ્લાના પોલીસને જાણ થઈ કે તેમાં દારૂ ભરેલો છે, એટલે તે પોલીસે તે સારી રીતે કાર્ય કરીને તે ટ્રકને પકડી લીધો. પણ જ્યારે ટ્રક પકડ્યું ત્યારે જોવા જેવી વાત તો એ હતી કે તેમાં 12,141 રૂપિયાનો દારૂ હતો અને તે દારૂ સાથેની સાથે જે વ્યક્તિ હતા તેમની સાથે મહીસાગર જિલ્લાના પોલીસ પણ હતા. તેમાં ડીએસપીએ, જે મહીસાગર જિલ્લાના ડીએસપી હતા, તેમણે આના વિશે નિવેદન આપ્યું છે અને તેમણે કહ્યું કે જે પોલીસ હતા તેઓ તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે અને અત્યારે તેમના જે ખાતા છે તેને ચેક કરવામાં આવશે અને અત્યારે તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા છે. હવે તમે વિચાર તો કરો કે કેવું છે આ બધું. પોલીસ પણ દારૂની સાથે જોડાયેલો છે, પોલીસ પણ દારૂની સાથે સંકળાયેલો છે, તો હવે દારૂ વેચવા વાળાને પકડશે કોણ? દારૂ પીવા વાળાને પકડશે કોણ? અત્યારે આપણે જોઈએ કે દારૂના લીધે ગુજરાત પર કેટલી ઊંડી અસર પડી છે. અને દારૂ તો ખરેખર એક ભયાનક રાક્ષસ છે, કારણ કે દારૂ બનાવવા વાળાનું ઘર ઊંચું છે, પરંતુ જે દારૂ પીએ છે તેમના ઘરે તમે જોયું જ હશે કે તેનું ઘર કેવું છે. તેના પરિવાર અને બાળકો રઝળતા રમતા ગમે ત્યાં હોય, પોતાના પરિવાર વિશે જે દારૂ પીવા વાળા છે તે કંઈ જાણતા નથી. ખરેખરી રીતે આપણે દારૂ સંપૂર્ણપણે પીવું પણ ન જોઈએ, પરંતુ જે લોકો પીએ છે તેના માટે હવે સરકારે કડક પગલાં લેવાની જરૂર છે અને એક્શન મોડમાં આવવાની જરૂર છે. અને પોલીસ છે તેને કાર્યરત કરવા કહેવું જોઈએ અને પોલીસ સારી રીતે કાર્ય કરે તેવું કહેવું જોઈએ, કારણ કે હવે આવું નહીં ચાલે. પોલીસો પણ હવે દારૂ પીતી થઈ ગઈ છે, દારૂ વેચતી થઈ ગઈ છે. આ કારણે હવે રાજ્ય સરકારે એક સારી રીતે કાર્ય કરવાની જરૂર છે અને તેમને એ વસ્તુ કહેવાની જરૂર છે કે હવે ગુજરાત રાજ્યમાં દારૂ વેચાય છે, બધા ખૂણે ખૂણે ને ગામડે ગામડે દારૂ વેચાય છે તે ખબર છે. તો હવે ખૂણે ખૂણે ને ગામડે ગામડે જઈને પોલીસે કાર્ય કરવાની જરૂર છે. તો આ વિડીયો વિશે તમારું શું કહેવું છે કમેન્ટ્સમાં જરૂરથી જણાવજો અને સાથે જ મારી Manjula salani official ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર અને અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.